જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ સરસ એવો દૂધીનો નાસ્તો બનાવીને તૈયાર કરીશું. એકદમ ટેસ્ટી, ઝટપટ બનીને તૈયાર થઈ જાય એવો આપણે દૂધીનો નાસ્તો બનાવીશું. તો ખૂબ જ ઓછા સમયમાં અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી એકદમ સરસ એવો આપણે નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો આપણે દૂધીમાંથી એકદમ નવો નાસ્તો બનાવવાના છીએ. તો તેના માટે 1 કપ રવો લીધેલો છે અને 1 કપ જેટલું દહીં લઈશું અને થોડું આપણે પાણી લેવાનું છે. કપ જેટલું પાણી લીધું છે અને બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. કોઈ પણ રવો તમે લઈ શકો છો. જો જાડો રવો હોય તો તે પણ લઈ શકાય છે અને ઝીણો રવો હોય તો તે પણ લઈ શકાય છે. આપણે આ બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને ઢાંકીને 10 મિનિટ રહેવા દઈશું એટલે રવો ફૂલી જાય. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, રવો એકદમ સરસ એવો ફૂલી ગયો છે અને મિશ્રણ થોડું ઘટ્ટ થઈ ગયું છે. તો રવાને આપણે થોડી વાર સાઈડ પર રાખી દીધો છે અને આપણે આ દૂધી લીધેલી છે. એક મીડિયમ સાઈઝની આપણે કુમળી દૂધી લીધેલી છે. એ દૂધીની આપણે છાલ કાઢી લઈશું. આવી રીતે દૂધીની છાલ કાઢી લેવાની છે. તો દૂધીની છાલ કાઢી લીધી છે. હવે આપણે દૂધીને ખમણી લેવાની છે. હવે આપણે આવી મીડિયમ કાણાવાળી ખમણી લીધી છે અને તેમાં આપણે આવી રીતે દૂધીને ખમણી લેવાની છે. કુમળી દૂધી લેવાની છે, એટલે કુમળી દૂધીમાં બીનો ભાગ નથી હોતો, એટલે સરસ એવી દૂધી ખમણાઈ જાય છે. તો જોઈ શકો છો, આવી રીતે આપણે આખી દૂધીને ખમણી લઈશું. તો આપણે દૂધીનું છીણ કરી લીધું છે. તો હવે આપણે આ રવાનું મિશ્રણ લઈ લીધું છે અને આપણે તેમાં 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લઈશું અને થોડું પાણી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. ગાંઠા ન પડે એ વાતનું ધ્યાન રાખવાનું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે.
બરાબર એક સરખું મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો, એક પણ ગાંઠો નથી રહ્યો. સરસ એવું આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ચણાનો લોટ અને રવો સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે જ્યાં દૂધીનું છીણ કર્યું છે તે આમાં લઈ લઈશું. હવે આપણે આ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, ઝીણું સમારેલું ગાજર લીધેલું છે, ઝીણા સમારેલા કેપ્સિકમ લીધેલા છે તે લઈ લઈશું. વાટેલા લીલા મરચાં લીધેલા છે તે લઈ લઈશું અને આ આદુને લસણ વાટી લીધા છે તે લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ કોથમીરના પાન લીધેલા છે ઝીણા સમારેલા. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે 2 ચમચી જેટલું પાણી લઈશું. વધારે પાણી નહીં લઈએ, થોડું બેટર ઠીક લાગે છે એટલે આપણે મીડિયમ કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરવાનું છે. બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવું બેટર બનાવવાનું છે. તો જોઈ શકો છો, આવું આપણે બેટર બનાવી લીધું છે. હવે આપણે બેકિંગ સોડા લીધો છે અને ઉપરથી લીંબુ નીચવી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. એક જ દિશામાં મિક્સ કરી લેવાનું છે. આમ સરસ એવું બેટર ફૂલી ગયું છે, જોઈ શકો છો. તો હવે આપણે નાસ્તો બનાવી લઈશું. હવે આપણે 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલને ગરમ કરી લઈશું. અડધી ચમચી જેટલી રાઈ લઈશું, અડધી ચમચી જેટલું જીરું લઈશું અને અડધી ચમચી જેટલા સફેદ તલ લઈશું. તો રાઈને તલને બધું સરસ એવું ફૂટી ગયું છે. હવે આપણે જે આ બેટર બનાવ્યું છે તે બેટર લઈ લઈશું અને 2 ચમચા જેટલું બેટર મૂકી દઈશું અને આવી રીતે ફેલાવી દેવાનું છે. ઉપરથી આપણે થોડા સફેદ તલ છાંટી દઈશું અને ઢાંકીને ધીમા ગેસે આપણે 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો 3 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, ઉપરનું મિશ્રણ એકદમ ડ્રાય થઈ ગયું છે. આપણે જોઈ લઈએ, આવી રીતે ફેરવી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે. બીજી બાજુ પણ ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ નીચેની સાઈડ પણ.
જોઈ શકો છો, નીચેની સાઈડ પણ સરસ એવો કલર આવી ગયો છે. તો હવે આપણે નાસ્તાને લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો નાસ્તો શેકાઈ ગયો છે. તો આવી રીતે આપણે બીજો નાસ્તો બનાવી લઈશું. તો બીજી વાર પણ આપણે રાઈ લઈ લઈશું થોડી, થોડું જીરું લઈ લઈશું અને થોડા સફેદ તલ લઈ લઈશું. તો જોઈ શકો છો, રાઈ અને તલને બધું બરાબર ફૂટી ગયું છે. હવે આપણે ફરી પાછું 2 ચમચા જેટલું મિશ્રણ લઈ લેવાનું છે. 2 ચમચા જેટલું મિશ્રણ લઈ અને ફેલાવી દઈશું. આપણે ઉપરથી થોડા તલ છાંટી દઈશું અને ધીમા ગેસે 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે અને ફેરવી લઈશું નાસ્તાને. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે. હવે આપણે બીજી બાજુ પણ ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ આપણે. જોઈ શકો છો, એકદમ સરસ એવો નીચેની સાઈડ પણ કલર આવી ગયો છે. તો હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો આપણે નાસ્તાને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, કેટલો સરસ આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો જોઈ શકો છો, કેટલો સરસ આપણે દૂધીનો નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે. તો તૈયાર છે આપણો એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો દૂધીનો નાસ્તો. તમે જોઈ શકો છો, કેટલો સરસ આપણે દૂધીમાંથી નાસ્તો બનાવ્યો છે. બાળકો દૂધી ન ખાતા હોય તો આવી રીતે નાસ્તો બનાવીને આપીએ તો તે આરામથી ખાઈ લે છે અને સવારમાં ઝટપટ કંઈ બનાવવાનું થાય તો આવો નાસ્તો બનાવી શકાય છે. ખૂબ જ ઝડપથી બની જાય છે અને એકદમ સરસ એવો બનીને તૈયાર થાય છે. તો ઘરે એકવાર જરૂરથી આ નાસ્તો બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે દૂધીનો નાસ્તો કેવો બન્યો છે.